Tilakwada તાલુકાના દેવલિયા નજીક વંઢ ગામના પાટિયા પાસે સૂઈ રહેલા 35 વર્ષીય યુવકને દીપડાએ બનાવ્યો શિકાર. મળતી માહિતી અનુસાર તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. છેલ્લા કેટલાક સમયથી તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓને શિકાર બનાવ્યો હોવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના દેવલિયા નજીક વંઢ ગામના પાટિયા પાસે સૂઈ રહેલા 35 વર્ષીય યુવક ઉપર હુમલો કરીને દીપડાએ શિકાર બનાવ્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. જાણે તાલુકામાં દીપડાઓની વસ્તીમાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે વારંવાર આ દીપડાઓ પશુઓને શિકાર બનાવી રહ્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. તિલકવાડા તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓને શિકાર બનાવ્યા હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે હાલ વધુ એક ઘટના બની છે. આ ઘટનામાં એક 35 વર્ષીય યુવક નામે અપ્પુસિંહ સેનસિંહ રાજપૂત, જેઓ રાજસ્થાનના જોધપુરના પીપલ્લી ગામના રહેવાસી હોય, તેઓ રોજીરોટી કમાવા માટે ગુજરાત આવ્યા હોય અને જમીન લેવલિંગ માટે ટ્રેક્ટર ચલાવવાનો વ્યવસાય કરતા હોય. ત્યારે ગતરોજ રાત્રિના અપ્પુસિંહ તેમના સાથી મિત્રો સાથે દેવલિયા નજીક વડ ગામના પાટિયા પાસે સૂતા હતા. ત્યારે રાત્રિના 3 વાગ્યે માનવભક્ષી દીપડાએ અચાનક યુવક ઉપર હુમલો કરેલ અને યુવકને અંદાજિત 50 મીટર જેટલો ખેંચી જઈ યુવકને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું જાણવા મળેલ છે. ત્યારે આ પહેલાં પણ આ જ વિસ્તારમાં ઘણા પશુઓને દીપડાએ શિકાર બનાવ્યો છે. ત્યારે ખાસ કરીને આ વિસ્તાર એવો છે કે જ્યાં ખેડૂતો ખેતી કરતા હોય છે અને રાત દિવસ ખેડૂતોને ખેતરમાં અવરજવર કરવી પડે છે. આ ઘટનાને પગલે વિસ્તારના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. આવી ઘટના બનતા ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાત્રિના સમયે ઘરની બહાર પણ નીકળતા ડર અનુભવી રહ્યા છે અને જંગલ ખાતા તરફથી વહેલી તકે પાંજરા મૂકીને કાર્યવાહી કરવામાં આવે અને વહેલી તકે આ દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ત્યારે આ બાબતે ફોરેસ્ટ અધિકારી સાથે વાત કરતા તેમણે શું કહ્યું તે સાંભળો.
જે ગતરોજ ઘટના બની છે, જેમાં દીપડાએ યુવક પર હુમલો કરેલ છે, તેની વિશે માહિતી શું કહેશો?
હા, અપ્પુસિંહ રાજપૂત નામના યુવક જે રાજસ્થાનથી તેમના પરિવાર સાથે ટ્રેક્ટર લઈને લેવલિંગ કામ કરવા માટે આવેલા, તો દેવલિયા ચોકડીથી તિલકવાડા જતા રસ્તા ઉપર રસ્તાની બાજુમાં તેઓ લોકો સૂતા હતા. તેમને રાત્રિના 3 વાગ્યાના સમયે મળેલ માહિતી મુજબ વન્ય પ્રાણી દીપડાએ આવીને ગળાના ભાગે પકડીને 50 મીટર દૂર ખેતરમાં ખેંચી ગયેલ. ત્યારબાદ એમની સાથે સૂતેલા એમના પરિવારજનો જાગી ગયેલ અને તેની પાછળ એમને દીપડાને ભગાડવાનો પ્રયાસ કરતા દીપડો ભાગી ગયેલ છે અને આ વધુ તપાસ અત્રે ચાલુ છે.
હાલ છેલ્લા કેટલાક સમયથી વારંવાર તિલકવાડા તાલુકામાં ઘટના બની રહી છે, જ્યાં દીપડાઓ પશુઓને શિકાર બનાવી રહ્યા છે, તે વિશે શું કાર્યવાહી કરી?
હા, દીપડા દ્વારા વન્ય માલઢોરનું નુકસાન વારંવાર થાય છે. તે માટે અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેમને તપાસ ચકાસણી કરી તેમને વળતર ચૂકવવામાં આવે છે.
હાલ ખાસ કે તિલકવાડા તાલુકામાં દીપડાની વસ્તી ખૂબ વધી ગઈ છે, તો એને માટે રેસ્ક્યુ કરવા માટે વારંવાર લોકો તરફથી અવાજ ઉઠી રહી છે, તે સંદર્ભે શું કહેશો?
હા, દીપડાને પકડવા માટે લોકોનું કહેવામાં આવે છે તો અમે તરત જ ફોરેસ્ટ વન વિભાગ તરફથી પિંજરું મોકલી તેને પકડવાની કવાયત કરવામાં આવે છે.